શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી કેડી શાહ અને શ્રી ડીવી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવાના ઉમદા હેતુસર શાળા પરિવારે આ વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી હાજર સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ શાળાના ફાઉન્ડર યુએસએ નિવાસી અશોકભાઈ શાહ, પરેશભાઈ ભક્તા ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે શાળાના પ્રમુખ કેતનભાઈ શાહ, નિકેશભાઈ શાહ, હર્ષદભાઈ વક્તા, શાળાના પ્રિન્સિપલ મયંકભાઈ ત્રિવેદી તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળા પરિવાર હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ ને ગુરુવારના રોજ શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત શ્રીમતી કેડી શાહ એન્ડ શ્રી ડીવી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢીમાં અ, વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે અ, શાળાના ફાઉન્ડર શ્રી અશોકભાઈ ડી શાહ એન્ડ પ્ર- અ, શ્રી પ્રકાશભાઈ ભક્તા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં સ્પેશિયલ ઇન્વાઇટીસ પણ હાજર રહ્યા હતા. મંડળના પ્રમુખ શ્રી કેતનભાઈ એન શાહ તેમજ મંડળના તમામ સભ્યશ્રીઓ દ્વારા ખૂબ જ અ, કાર્યક્રમની ખૂબ જ સરાહના કરવામાં આવી હતી. આ ઉપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કુલ ચોવીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ચોવીસ કૃતિઓમાં અલગ અલગ સ્ટેન્ડર્ડ્સના લગભગ ચારસો ને પંચાવન જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી ખૂબ જ મોટી સંખ્યામાં અ, કાર્યક્રમને સફળતા સફળતાપૂર્વક અ, સફળ બનાવ્યું હતું. આ ઉપરાંત જો જણાવવામાં આવે તો દાતાશ્રીઓ તેમજ વાલીશ્રીઓની પણ ખૂબ જ અ, સહકાર તેમજ સપોર્ટ મળ્યો છે અને તેનાથી આ કાર્યક્રમ આપણો સફળ રહ્યો છે. Thank you, thank you very much.
Bureau report, Jansakshi News, Bardoli.